સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. પીક પર ગયા બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો આજે.
નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ અને સાથે જ 1 કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
સોના અને ચાંદીના ભાવમાં વાયદા બજારમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો છે, પરંતુ રિટેલ બજારમાં એવો જ મોટો કડાકો જોવા મળ્યો છે. એમસીએક્સ પર સોનું 566 રૂપિયા ઉછળીને 98,440 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યું છે, જે ગઈકાલે 97,874 રૂપિયા પર ક્લોઝ થયું હતું. વૈશ્વિક બજારની વાત કરીએ તો કોમેક્સ પર સોનામાં 0.5%નો વધારો જોવા મળ્યો છે અને તે $3,368.49 પ્રતિ ઓસ પર પહોંચી ગયો છે. આ અઠવાડિયે સોનું અત્યાર સુધીમાં 2.5% ચડી ચૂક્યું છે. અમેરિકી સોનાના ફ્યુચર્સમાં પણ 0.5% વધીને $3,391.40 પર ટ્રેડ થઈ રહ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના રેટ્સ જોઈએ તો 999 શુદ્ધતાવાળા 10 ગ્રામ સોનાના ભાવમાં આજે 805 રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે અને ભાવ 97,358 રૂપિયા પર પહોંચ્યો છે, જે ગઈકાલે સાંજે 98,163 રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે ચાંદીમાં 65 રૂપિયાનો સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ 1,04,610 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચ્યો છે, જે ગઈકાલે સાંજે 1,04,675 રૂપિયા પ્રતિ કિલો પર ક્લોઝ થયો હતો. ત્યારબાદ હવે જાણીએ આ વર્ષે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો છે. તો 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 10 ગ્રામ 24 કેરેટ સોનું 76,162 રૂપિયાથી 22,001 રૂપિયા ઉછળીને, એટલે કે 28.88% વધીને 98,163 રૂપિયા પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીનો ભાવ પણ 86,017 રૂપિયા પ્રતિ કિલોથી 18,658 રૂપિયા, એટલે કે 21.69% વધીને 1,04,675 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.